અમદાવાદમાં જે જગ્યાએ પ્લેન ક્રેશ થયું ત્યાંથી છે એક doctor anil કરીને છે એક ડૉક્ટરનો વીડિયો આવ્યો કે એ અને એમના પત્ની છે એ પેરામેડિકલ સ્ટાફ છે, એટલે જે હોસ્પિટલમાં જે હાલ કાર્યરત છે અને એમની જે દીકરી છે ને એમના ઘરે જે કામ કરતા હોય એ બે છે એ અત્યારે હોસ્પિટલમાં દાખલ છે, કારણ કે જે સ્થળે પ્લેન પડ્યું એ સ્થળે છે એમનું ઘર આવેલું છે, એટલે એમની દીકરી અને એમના જે ઘરે કામ કરતા હોય એ બે બંને છે હોસ્પિટલમાં છે. આ ડૉક્ટરનું કહેવું એવું છે કે સરકારે છે એને તાત્કાલિક રૂપે છે ઘર ખાલી કરવા માટે જે કીધું છે. એટલે સરકારમાં જે નરેન્દ્ર મોદી, અમિત શાહ હોય, ભૂપેન્દ્ર પટેલ હોય કે હર્ષ સંઘવી હોય, આ બધાને મારે કહેવું હતું, જરાય શરમ જેવું હોય તો આ ડૉક્ટરને છે થોડોક સમય આપો, આવી રીતે તાત્કાલિક ન હોય, કારણ કે એમના ઘરના બે વ્યક્તિઓ તો છે હોસ્પિટલમાં છે, એટલે માણસાઈ જેવું કંઈ છે કે નહીં કે પછી એ પછી જે સામા પક્ષવાળા છે એ માણસાઈ રાખવાની, તમારે કાંઈ નહીં રાખવાની, એવું કંઈ છે. અને બીજી વાત કે 80 લાખની વસ્તી ધરાવતું જે અમદાવાદ છે એમાં છે એ માત્ર છે 36 ડેડ બોડી રહે ને એવડું જ કોલ્ડ સ્ટોરેજ છે, એટલે બાકીના જે 200થી વધુ મૃતદેહો છે એમનું છે એ તમે કેવી રીતે મેનેજ કરી રહ્યા છો ને આનો જવાબ પણ છે એ જનતા જાણવા માગે છે. કારણ કે જે પોસ્ટમોર્ટમ રૂમ છે ને ત્યાંથી જે 80 મીટર સુધી છે એ માથું ફાડી નાખે ને એવી દુર્ગંધ આવી રહી છે. પણ કોઈએ છે એ રાજકારણ નથી કરવાનું, કારણ કે જવાબ આપી શકે એવા લોકો છે એ સત્તામાં રહ્યા જ નથી, મને એવું લાગે છે. એટલે જે લોકો એમ કહે છે ને મોતનો મલાજો જાળવો, એ લોકોને ખાસ કેવું હતું કે બીજા છે 250 લોકો જે મૃત્યુ પામ્યા છે એ પણ છે એ કોકના પરિવાર જ હતા. જે જ્યારે તક્ષશિલા થયું ને ત્યારે મરનાર બાળકો પણ છે એ કોકનો પરિવાર હતો, અને જે મોરબીમાં દુર્ઘટના બની ત્યાં પણ છે ઘણાના પરિવારો છે એ ગુજરી ગયા હતા. ત્યારે છે આ લોકો છે એ રંગરોગાન કરતા હતા હોસ્પિટલને. આ એ જ લોકો છે જે લોકો કહી રહ્યા છે કે મોતનો મલાજો જાળવો, એટલે સવાલ તો છે એ કરવો જ પડશે, કારણ કે છે તમારી જવાબદારી બને છે. એટલે ખાસ બે માંગણી કે અમદાવાદના જે ડૉક્ટર છે એમને છે થોડો સમય મળવો જોઈએ અને એમને છે ઘરવખરી લઈ શકે ને બીજે છે રહી શકે એના માટે છે થોડુંક આર્થિક વળતર પણ છે એ મળવું જોઈએ. અને બીજી વાત કે જે સિવિલ છે એમાં છે આ બધી ડેડ બોડીઓ રાખવા માટે છે એ તાત્કાલિક છે મોટા કોલ્ડ સ્ટોરેજની છે એ વ્યવસ્થા થવી જોઈએ. આ બે માંગણી છે એ સરકારને કહું છું, ખાસ તાત્કાલિક રૂપે પૂરી કરજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.